Brought to you by Ludo Fantasy.
Ludo Fantasy दे रहा है 3 लाख तक का health insurance because we care for you. Download Ludo Fantasy now.
નમસ્કાર મિત્રો. કુંવરજી બાવળિયા માટે 2027ની વિધાનસભા ચૂંટણી ખૂબ જ મુશ્કેલ થવા જઈ રહી છે. કુંવરજી બાવળિયાને જસદણ વિધાનસભા જીતવી આટલી પણ સરળ નથી. 2027માં કપરા ચઢાણ અત્યારથી જોવા મળી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલે જસદણ વિધાનસભામાં કયો દાવ ખેલ્યો છે? આમ આદમી પાર્ટીને ફટકો કેમ પડ્યો છે અને કુંવરજી બાવળિયા કેમ કટઘરામાં છે? આ તમામ બાબતે વાત કરવી છે આપણે આજના વિડીયોમાં. જસદણ વિધાનસભા અને ત્યાંના બે તાલુકા જસદણ અને વિછિયા. થોડા સમય પહેલા વિછિયા તાલુકાથી એક સમાચાર સામે આવ્યા કે ghanshyam rajapara કરીને એક કોળી સમાજના વ્યક્તિ છે, તેમની હત્યા કરી દેવામાં આવી અને ત્યારબાદ કોળી સમાજના લોકો ઘરની બહાર નીકળ્યા અને એક મોટું આંદોલન થયું. પથ્થરમારા સુધી સ્થિતિ પહોંચી. 80થી પણ વધુ લોકોને જેલમાં નાખી દેવામાં આવ્યા. તેમના પર સત્તાના જોરે, પોલીસના જોરે કુંવરજી બાવળિયાએ અન્યાય કર્યો અને તેમને પર કાયદેસર કાર્યવાહી કરાવી તેવો આરોપ લાગતો રહ્યો છે. બદલામાં કુંવરજી બાવળિયા પણ કહેતા રહ્યા છે કે હું ભારતીય જનતા પાર્ટી, અન્ય કોળી સમાજના આગેવાનો કામ કરતા હતા એટલા માટે જ આ તમામને જામીન મળ્યા, બાકી એ પણ ન મળત. વાત એ છે કે તેમને માર મારવામાં આવ્યો અને તેમના પર દમન ગુજારવામાં આવ્યું. માર મારવામાં આવ્યો તેમાંના એક વ્યક્તિ હતા મુકેશ રાજપરા. મુકેશ રાજપરા પણ જેલમાં હતા. આ મુકેશ રાજપરા એક સમયે આમ આદમી પાર્ટી માટે કામ કરતા હતા અને આ સહિત તેમની ટીમ હતી એ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલી હતી. પણ વાત એ છે કે હવે આ તમામ આગેવાનો કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. હાથ સે હાથ જોડો અભિયાન ચાલી રહ્યું છે. કન્વીનર છે ઇન્દ્રનીલ રાજગુરુ. ઇન્દ્રનીલ રાજગુરુ રાજકોટથી, જસદણ પણ એ જ વિસ્તાર. વાત એ છે કે તમામને લઈને આવ્યા ઇન્દ્રનીલ રાજગુરુ અને શક્તિસિંહ ગોહિલે ખેસ પહેરાવ્યો. તમે જોશો ભૂતકાળનું પરિણામ, 2022નું પરિણામ, તો 2022માં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઝઘડા વચ્ચે કુંવરજીભાઈ બાવળિયા જીતી ગયા હતા. 60,000થી પણ વધુ મત મળ્યા, જ્યારે 45,000 જેટલા મત કોંગ્રેસને મળ્યા, 47,000 જેટલા મત આમ આદમી પાર્ટીને મળ્યા. તમે આ બંનેનો સરવાળો કરો તો સીધી વાત છે કે 90,000થી પણ વધુ મત થાય છે. એટલે એક વાત સીધી છે કે 90,000થી પણ વધુ મત કુંવરજી બાવળિયાની સામે છે. એટલે કે કુંવરજી બાવળિયાને મત આપવા તેઓ નથી ઈચ્છતા. બની શકે કે 2022 પછી 2027 વચ્ચે થોડો બદલાવ આવે, ઘણા લોકો એની તરફ જાય, ઘણા લોકો તેની તરફ ન તેની વિરુદ્ધમાં જાય, પણ છેલ્લું પરિણામ આ કહે છે અને તેની તરફ રહેનાર 60,000 જેટલા લોકો છે. તો વાત સીધી છે કે જો જસદણ વિધાનસભામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને એક થઈને ચૂંટણી લડે અથવા તો આમ આદમી પાર્ટીને તોડી નાખવામાં આવે, સારો ઉમેદવાર આમ આદમી પાર્ટીને ન મળે, તો પછી કોંગ્રેસ આ વિસ્તારમાં બાજી મારી શકે છે.
ભૂતકાળમાં કોંગ્રેસ જીતીને આવતું હતું ને કુંવરજી બાવળિયા પણ જીતીને આવતા હતા. તમે યાદ કરો કે 1990માં તેઓ જનતા દળથી લડ્યા, હારી ગયા, બેઠક જસદણ હતી. ત્યારબાદ 95માં લડ્યા કોંગ્રેસના સિમ્બોલ સાથે, 95, 98, 2002 અને 2007માં તેઓ જસદણથી જીત્યા. એટલે 4 ટર્મ તો એ થઈ ગઈ, 95, 98, 2002 અને 2007. ત્યારબાદ તેઓ રાજકોટ લોકસભા લડવા ગયા અને રાજકોટ લોકસભા પણ જીતી ગયા. આ કુંવરજીભાઈ બાવળિયાની તાકાત હતી. સતત 4 ટર્મ ધારાસભ્ય તરીકે રહેવું, ત્યારબાદ સાંસદ બનવું, પણ પછી ધીમે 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 તેનો ગ્રાફ નીચે આવવા લાગ્યો. 2012ની બોટાદ વિધાનસભાની ચૂંટણી, તેઓ સાંસદ હતા પણ તેઓ પછી બોટાદ લડવા ગયા. બોટાદની જનતાએ જાકારો આપ્યો, તેઓ હારી ગયા. ત્યારબાદ 17માં ફરી જસદણ આવ્યા, જીત્યા અને ત્યારબાદ ભાજપમાં જોડાયા. 2018 આજુબાજુ પેટા ચૂંટણી જીત્યા અને 22માં ફરી ભાજપના બેનર સાથે લડ્યા અને જીત્યા. વાત એ છે કે આજે ભારતીય જનતા પાર્ટીમાં છે કુંવરજી બાવળિયા. કદાચ સમય સાથે ચાલવાનું વહેલા ફાંકી ગયા છે, તેમને થયું હશે કે હવે ભાજપ સાથે જવું જરૂરી છે, નહીતર હારી જશું. પણ આટલા ટર્મ ધારાસભ્ય, તમે 22 જુઓ, એની પહેલાની પેટા ચૂંટણી જુઓ, એની પહેલા 17 જુઓ, ત્રણ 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 વખત તો એ ચૂંટણી જીત્યા અને એ પહેલા 95, 98, 2002 અને 2007, 4 એટલે કે 7 વખત ધારાસભ્યની ચૂંટણી આ કુંવરજી બાવળિયા જીતેલા છે અને જસદણ વિધાનસભાથી એક વખત સાંસદ બનેલા છે. એટલે આટલા અનુભવી નેતા અને આટલા એક સિનિયર આગેવાન કહી શકાય આમ તો કોળી સમાજ માટે. પણ વાત એ છે કે છેલ્લા ઘણા સમયથી તેમની સામે ઉકળતો ચરુ છે. વાત એ પણ છે કે તેમની પાસે જે મંત્રાલય છે તે મંત્રાલયની તૈયારી અન્ય એક વ્યક્તિ, અન્ય એક નેતા કરી રહ્યા છે તે મંત્રાલય લેવાની. પરંતુ તેમના વિસ્તારમાં ghanshyam rajapara હત્યા કેસ બાદ સતત સ્થિતિ બગડી રહી છે અને આ સ્થિતિ વચ્ચે એ આંદોલનમાં જે લોકોએ દંડા ખાધા, જે લોકોએ પોલીસનો માર ખાધો, એ આજે કોંગ્રેસમાં આવી ગયા છે. જો કોંગ્રેસ એક વ્યૂહાત્મક રીતે આગળ વધે અને સારા વ્યક્તિને ટિકિટ આપે તો પછી કુંવરજી બાવળિયા માટે અમે એવું નથી કહેતા કે જીતશે જ નહીં, પરંતુ જીત મુશ્કેલ છે, આ સીધું દેખાઈ રહ્યું છે. કારણ કે 2022ના જ પરિણામમાં તેમનો ગ્રાફ નીચે આવ્યો છે, મત ઓછા મળ્યા છે. એટલે કે જો આવનાર સમયમાં તે પોતાનો જનસંપર્ક નહીં વધારે, આમ તો તેઓ છકડામાં ફરી રહ્યા છે, પોતાની વિધાનસભામાં લોકોને મળી રહ્યા છે, નાનામાં નાનો પ્રસંગ હોય તો પણ લોકોને મળે છે. પણ વાત એ છે કે લોકો પણ પછી એક સમયે બીજા આગેવાન વિચારતા હોય છે, એક કારણ કે એ વિસ્તારમાં પાણીનો પણ પ્રશ્ન છે, પિયતનો પણ પ્રશ્ન છે, આજની તારીખે પણ તેનું નિરાકરણ નથી આવ્યું અને આ પ્રશ્ન સાથે કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે, લોકો વચ્ચે જતી રહી છે. એટલે કે આ તમામ પ્રશ્નો ભેગા થાય અને એક વિરોધનો માહોલ ઉભો થાય તો પછી કુંવરજીભાઈ બાવળિયાનો ગરબો ઘરે આવી શકે છે.
પણ જો આમ આદમી પાર્ટી મજબૂત ઉમેદવાર ન રાખે તો, જો આમ આદમી પાર્ટી ફરી એક મજબૂત ઉમેદવારને લઈ આવે છે અને જબરદસ્ત પ્રચાર કરે છે તો પછી ફરી કુંવરજી બાવળિયા જીતી શકે છે. અને આમ આદમી પાર્ટી પ્રચાર કરે પણ શું કામ નહીં, કારણ કે તે બીજા નંબરે રહી છે 47,000 મત સાથે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. 2022ની લહેર 2027માં હોય તેવું જરૂરી પણ નથી, 2022 જેવા પરિણામ 27માં આવે તેવું પણ જરૂરી નથી. પણ સામાન્ય રીતે ચૂંટણી પહેલા એ વિસ્તારનો માહોલ, એ વિસ્તારના લોકો સાથેની વાતચીતમાં આપણને ખબર પડી જતી હોય છે કે આ વખતે પવન કઈ તરફ છે. આ વખતે કુંવરજી બાવળિયા માટે પવન એવું કહી રહ્યો છે કે જીત મુશ્કેલ છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. ખાસ એ વાત લખજો કે કુંવરજી બાવળિયા શું 2027ની વિધાનસભા ચૂંટણી કોંગ્રેસ ઉમેદવાર ઉતારે, આમ આદમી પાર્ટી ઉમેદવાર ન ઉતારે અથવા તો એટલો મજબૂત ના હોય તો જીતી શકે છે અથવા તો હારી શકે છે? કોંગ્રેસમાં આગેવાનો જોડાયા તો કેટલો ફરક પડી શકે છે? વાત એ છે કે શું શક્તિસિંહ ગોહિલે ખરા અર્થમાં આ લોકોને જોડીને જસદણમાં કુંવરજી બાવળિયાની મુશ્કેલી વધારી દીધી છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.